હેલો ફ્રેન્ડ્સ, વરસાદની સિઝન ચાલી રહી છે અને બધાના જ ઘરમાં bhajiya પણ નવા નવા બનતા હોય છે. તો આજે આપણે કુંભણના ફેમસ bhajiya બનાવીને તૈયાર કરશું. વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો ગમે તો લાઇક કરજો અને આગળ શેર કરજો. ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં મોળા મરચાં લીધા છે. તમને તીખા મરચાં પસંદ હોય તો તમે તીખા મરચાં પણ લઈ શકો છો. તો અહીંયા મેં મોળા મરચાંને ધોઈ અને એકદમ કોરા કપડાથી લૂછી લીધા છે. હવે આપણે તેને રિંગમાં કટિંગ કરવાના છે. તમારી પસંદ હોય એ પ્રમાણે તમે કટિંગ કરી શકો છો. અહીંયા હું અત્યારે રિંગ કટિંગ કરી રહી છું. આ રીતે આપણે બધા જ મરચાંને કટિંગ કરી લેવાના છે. તો અહીંયા મેં મરચાં છે તે કટિંગ કરી લીધા છે, રિંગ કટિંગ કર્યા છે. હવે આપણે તેના બી છે તે અલગ કરી લેશું. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો નવી નવી રેસીપી જોવા માટે. અને વિડીયો ગમે તો લાઈક કરજો. અને લાઈકની સાથે જ બીજું એક ફ્યુચર આપેલું છે યુટ્યુબે નવું, તે હાઈપ કરવાનું છે, તો તમારે હાઈપ પણ જરૂરથી કરી લેજો. તો અહીંયા મેં મરચાં છે તે બધા જ સરસ રીતે કટિંગ કરી લીધા છે અને બી પણ અલગ કરી લીધા છે. તેને આપણે એક વાસણમાં લઈ લેશું. સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું, જેથી મરચાંમાંથી પાણી છે તે થોડું છૂટું પડી જશે. આ મરચાં મેં મોળા લીધા છે, તમને તીખા પસંદ હોય તો તમે એ પણ લઈ શકો છો. અજમા એડ કરી લેશું એક ટીસ્પૂન, લીંબુ એડ કરી લેશું હાફ. લીંબુનો રસ આપણે તમને વધારે બનાવવાના હોય તો તમે એક લીંબુનો રસ એડ કરી શકો છો. ધાણા જીરું પાવડર અડધી ચમચી, લાલ મરચું પાવડર એક ટીસ્પૂન, હલ્દી પાવડર એક ટીસ્પૂન એડ કરી લેશું. એક ચૂટકી હિંગ એડ કરી લેશું. મરચાં સાથે આપણે મિક્સ કરી લેશું મસાલો આપણે એડ કર્યો છે તે. આ રીતે આપણે મિક્સ કરી લીધું છે. તમે જોઈ શકો છો કે મરચાં આપણા કેટલા સરસ લાગી રહ્યા છે મસાલા સાથે. હવે આપણે આની અંદર ચણાનો લોટ એડ કરી લેશું. ચણાનો લોટ છે તે તમે બેટર બનાવીને પણ યુઝ કરી શકો છો અને આ રીતે ડાયરેક્ટલી પણ વાપરી શકો છો. અહીંયા હું ચણાનો લોટ છે તે ડાયરેક્ટલી યુઝ કરી રહી છું. અને ઘણા લોકો એવું કરતા હોય છે કે થોડું હલકું બેટર બનાવીને મરચાંને એડ કરીને પણ બનાવતા હોય છે. તો ચણાનો લોટ છે તે આપણે મરચાંને કોટિંગ કરી લેશું. તો સરસ રીતે મરચાં કોટિંગ થઈ ગયા છે. હવે આપણે કોથમરી એડ કરી લેશું. આદુ મરચાં લસણની પેસ્ટ પણ તમે એડ કરી શકો છો.
એક ટીસ્પૂન પાણી એડ કરીને બરાબર મિક્સ કરી લેશું. મિક્સ થઈ ગયું છે. હવે આ ચોખાનો લોટ એડ કરી લેશું. એક ચમચી જેટલો ચોખાનો લોટ આપણે એડ કરવાનો છે. ચોખાનો લોટ એડ કરવાથી bhajiya છે તે ક્રિસ્પી બને છે અને વધારે ઓઇલી પણ નથી લાગતા. તો ચોખાનો લોટ જરૂરથી એડ કરજો અને બરાબર મિક્સ કરી લેવાનું છે. અહીંયા મેં તેલ ગરમ કરવા અગાઉથી જ મૂકી દીધું હતું. તો અહીંયા આપણે bhajiya પાડવાનું આ રીતે ચાલુ કરી દેવાનું. વધારે પડતું તેલ ગરમ નહીં કરવાનું, મીડિયમ રાખવાનું છે, નહીંતર bhajiya છે તે બળી જશે. કુંભણના ફેમસ bhajiya છે તો જરૂરથી બનાવજો, બહુ મસ્ત લાગે છે. વરસાદની સિઝનમાં આ bhajiya ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ખાવાની પણ ખૂબ મજા આવે છે. આને ring bhajiya પણ કહેવાય છે. તો આ રીતે આપણે કૂક કરી લેવાના છે અલટ પલટ કરીને. આને વધારે વાર તો નથી લાગતી કૂક થતાં. જો કેટલા મસ્ત બન્યા છે ને, જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવા બન્યા છે. અને વરસાદ પણ હળવો હળવો આવી રહ્યો છે, તો જરૂરથી bhajiya બનાવજો, બહુ મસ્ત લાગશે. આની સાથે તમે ભજીયાની જે કઢી આવે છે તે પણ બનાવી શકો છો, તે પણ બહુ સરસ લાગે છે. જો ફ્રેન્ડ્સ, કેટલા સરસ બન્યા છે, જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવા બન્યા છે ને. વરસાદ ધીમો ધીમો પડી રહ્યો હોય અને bhajiya ગરમા ગરમ મળી જાય એટલે તો મજા પડી જાય. અને વરસાદની સિઝનમાં બધા bhajiya બહુ જ ખાતા હોય છે, પણ ત્યાંનું તેલ એટલું ગંદુ હોય છે કે એકદમ કાળું કાળું હોય છે કે તે જોઈને જ ખાવાનું મન ના થાય. તો ઘરે જ આપણે બનાવીએ સિંગ તેલમાં અને ખૂબ જ સરસ બને છે. ઘરે પણ બહુ જ સરસ બન્યા છે ફ્રેન્ડ્સ, મેં ટેસ્ટ કર્યા તો બહુ જ સરસ લાગે છે. તો જરૂરથી બનાવજો, બહુ મસ્ત બન્યા છે. અને કુંભણના ભજીયા ફેમસ છે ભાવનગરમાં, તો કોઈક દિવસ ભાવનગર આવો તો કુંભણના ભજીયા પણ જરૂરથી ટેસ્ટ કરજો, બહુ સરસ એવા બને છે. અને તમને પણ જોઈને જ ખાવાનું મન થઈ ગયું હશે, તો જરૂરથી બનાવજો. આવજો બધાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.